તો હવે સમાચારોમાં આ તરફ આપણે આગળ તો બનાસકાંઠા જિલ્લાના પાલનપુર શિયાળાની સિઝનમાં ખેડૂતોએ વાવેલા પાકોને પાણીની જરૂરિયાતને લઈ સિંચાઈ વિભાગ દ્વારા દાંતીવાડા ડેમમાંથી કેનાલ દ્વારા કેનાલોમાં પાણી છોડવામાં આવ્યું હતું અને જેને લઈને ગઢ પંથકના ખેડૂતોને ફાયદો થશે. ગઢ પંથકમાં ખેડૂતોને ઉનાળુ સિઝન તેમજ ચોમાસુ સિઝન નિષ્ફળ ગઈ, ત્યારે હવે શિયાળુ સિઝનમાં ખેડૂતોએ રાજગરો, ઘઉં, રાયડો, દિવેલા સહિતના પાકોનું વાવેતર કર્યું છે. ત્યારે આ વિસ્તારમાં કેનાલ દ્વારા પાણી આપવામાં આવતા ખેડૂતોના પાકોને પૂરતું પાણી મળશે. ગઢ પંથકમાં છ હજારથી વધુ હેક્ટર ખેતીની જમીનને કેનાલના પાણી મળશે. શિયાળુ સિઝનમાં ખેડૂતોને પાંચ વાર કેનાલો દ્વારા પાણી આપવામાં આવશે, જેનાથી ખેડૂતો શિયાળુ સિઝન દરમિયાન પોતાના પાકોને નિયત સમય મુજબ પાણી આપી શકશે. અને ત્યારે કેનાલોમાં પાણી છોડવામાં આવતા ગઢ પંથકના ખેડૂતોમાં ખુશી જોવા મળી રહી છે. તો બીજી તરફ કેનાલોમાં જે પાણી આપવામાં આવે છે તેમાં ખેડૂતોને જે પૈસા ચૂકવવાના થાય છે તેમાં અઢીથી ત્રણ ટકા જેટલો વધારો પણ કરવામાં આવ્યો છે. ત્યારે ખેડૂતોનું કહેવું છે કે પિયત માટે પાણી આપવામાં આવે છે તેમાં જે પૈસા ચૂકવવાના હોય છે તેમાં વધારો કરાતા આ વધારો સરકારે પરત ખેંચવો જોઈએ તેવી ખેડૂતોએ માંગ કરી છે.
અત્યારે શિયાળુ સિઝનમાં દાંતીવાડા કેનાલમાંથી જે પાણી છોડવામાં આવ્યું છે એ અમારા આ વિસ્તાર માટે ખૂબ જ લાભદાયી છે. અત્યારે રાજગરા, ઘઉં જેવા પાકોમાં વાવેતરો એના સમય મુજબ ચાલુ થઈ ગયા છે, ચાલુ કરી દીધા છે. સરકાર અને દાંતીવાડા કેનાલ અધિકારીઓને અમે એવી ખેડૂતો વિનંતી કરીએ કે આ પાણી પાકને નિયમિત જ્યારે પણ જરૂરિયાત હોય એ મુજબ આપ્યા કરે, વચ્ચે અવરોધ ન કરે અને પૂરતા પ્રમાણમાં પાણી હોવાથી ડેમમાં બે સિઝન, ઉનાળો અને શિયાળો, બંને સિઝનમાં નિયમિતપણે ખેડૂતોના પાકને પાણી આપે તે અમારા માટે આશીર્વાદરૂપ છે. ખેડૂતોને આ પ્રમાણે પાણી આપે એવી સરકારને અને અધિકારીઓને વિનંતી છે.